વડોદરા શહેરના સોમા તળાવ વિસ્તારમાં એક સગીરા ગંભીર ઘટનાનો ભોગ બનતા બચી ગઈ છે. સગીરા સાથે દુષ્કર્મના ઈરાદે શારીરિક અડપલા કરનાર યુવકને પોલીસે ઝડપી લઈ કાયદાનો પાઠ ભણાવ્યો છે. શહેરમાં છેલ્લા દસ દિવસમાં પોસ્કો એક્ટ હેઠળ નોંધાયેલા આ બીજો કેસ છે, જેમાં શહેરમાં ચિંતાનો માહોલ છે. ઘટના વડોદરાના સોમા તળાવ વિસ્તારમાં આવેલી વુડાની મકાનમાં બની. આરોપી બાવીસ વર્ષીય સુનિલ રાઠવા સામે કપુરાઈ પોલીસ મથકમાં પોસ્કો એક્ટ હેઠળ ગુનો નોંધાયો. આરોપી દ્વારા છ વર્ષીય સગીરા સાથે શારીરિક અડપલા કરવામાં આવ્યા. ગઈકાલે બપોરે બારથી બે વાગ્યાની વચ્ચે જ્યારે સગીરા ધાબા પર હતી ત્યારે આ ઘટના બની. ઘટનાની જાણ થતાં સગીરાએ દીકરીએ પોતાની માતાને કહેતા માતાએ તાત્કાલિક કપુરાઈ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી. ફરિયાદના આધારે પોલીસે ઝડપી કાર્યવાહી કરીને આરોપીની ધરપકડ કરી છે.
અ, ગઈકાલે કપુરાઈ પોસ્ટે એપાર્ટ ગુના રજિસ્ટર નંબર એકતાલીસ ઓબ્લિક બે હજાર છવ્વીસનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અ, જે કામે હકીકત એવી છે કે કપુરાઈ પોસ્ટે હદમાં આવેલ સોમા તળાવ પાસે વુડાના મકાનમાં બ્લોક નંબર સત્તરમાં ધાબા ઉપર એક ઈસમે ફરિયાદીની એક સગીર વયની દીકરી છે તેમના ગુપ્ત ભાગે અડપલા કરેલા અને જેના અનુસંધાનમાં બીએનએસ એક્ટ તથા પોક્સો એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો.
આરોપી કોણ છે, તેનું બેકગ્રાઉન્ડ શું છે, કેટલા સમયથી ત્યાં રહે છે?
અ, આરોપી અ, છેલ્લા ઘણા વર્ષોથી ત્યાં રહે છે. અ, તે સુનિલ રાઠવા કરીને છે.
ઉંમર છે આરોપીની ને શું
આરોપી અંદાજિત બાવીસ વર્ષની ઉંમર છે એની અને કોઈ ખાસ કામ ધંધો કરતો હોય તેવું જણાતું નથી.
ગુનાહિત ઇતિહાસ હોય?
હજુ સુધી જણાયેલ નથી, તેની અ, તપાસ કરવામાં આવશે.
કોર્ટમાં તેને રજૂ કરાયો?
અ, તપાસ હજુ ચાલુ છે અને એ તપાસ દરમિયાન તેના રિમાન્ડ પણ મેળવવામાં
અગાઉ આરોપી આ પ્રકારની કોઈ
આવશે. ના, હજુ સુધી કશું એવું ધ્યાને આવેલ નથી, પરંતુ તેની પણ તપાસ કરવામાં આવશે.
વિજય ચૌહાણ, Divyang News, Vadodara.